Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને વાગી ગયા છે અત્યારે સવારના સાડા અગિયાર. સાડા અગિયાર વાગે હું બધું મારું ઘરનું કામ પતાવીને ફ્રી થઈ ગઈ છું. ને આમ બહાર જવો, મેઘરાજાએ મંડાણ કરી દીધા છે પાછા આજે. પેલા લોકો એમ કહેતા હતા કે વરસાદ નથી, વરસાદ નથી, આ વખતે તો આમ છે ને તેમ છે ને વરસાદ પડ્યો જ નથી. અને પછી પડ્યો ને તો એક સાથે પડ્યો કે અત્યારે માણસને જે થયું હતું ને એમાં બી નુકસાન થયું છે કે જે લોકોના અત્યારે અમારે તો ઠીક છે, અહીંયા સિટીમાં તો કંઈ બહુ ઓલું ન હોય, પણ ગામડામાં જે ખેતીવાડી કરતા હોય એ લોકોને થોડીક તકલીફ થાય કે વરસાદ ઓછો હોય તો એ લોકો કૂવામાંથી કેમ પાણી બી પીવડાવીને કરાવી શકે. પણ હવે અત્યારે તો આ કુદરતની દેન છે, કઈ એને કોઈ પહોંચે નહીં. અને હજુ તો આજની આગાહી છે કે વરસાદ જોરદાર પડવાનો છે ને અત્યારે કાંઈ નહોતું, સવારના મસ્ત મજાનો તડકો હતો અને અત્યારે અચાનક ચાલુ થઈ ગયો છે. અડધો પોણો કલાકથી આવે છે આવો ને આવો વરસાદ. અને આ છે નુકસાન કરવાનું, પણ હવે ભગવાને જે ધાર્યું હોય એ થાય, આપણું કાંઈ ચાલે નહીં એમાં. એટલે આવું છે. અને આજે અમારે છે ને નીચે છે ગણપતિનું વિસર્જન, તો વિસર્જનમાં બી જવાનું છે. અને અમારા જૂના બિલ્ડિંગમાં છે આપણે છપ્પન ભોગ, તો એમાં બી જવાનું છે દર્શન કરવા માટે. તો સાંજે તમને બતાવશું ને. અત્યારે હવે જો એક છોકરાને કોલેજ ચાલુ છે તો એ વયો ગયો કોલેજમાં, ને એકને અંદર ક્લાસ ચાલુ છે, એ ક્લાસમાં બેઠો છે અને હું મારું કામ લઈને બેસી ગઈ છું. જો તો અત્યારે મેં કીધું પેલા પેલા બ્લોગ ચાલુ કરી દઉં અને પછી કામ કરું ને મારો અવાજ તમને ઓછો સંભળાતો હશે કારણ કે બહાર વરસાદ જ એટલો પડે છે, વરસાદનો અવાજ આવતો હશે. અને બસ બાકી તો હવે રૂટીનનું આગળ આગળ બતાવશું. તો ચલો હું પેલા મારું આ કામ જે છે એ લઈને બેઠી છું એ પતાવી લઉં.
સો ગાઈઝ, અહીંયા વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને આજ તો પપ્પા આવી ગયા છે વહેલા.
હું આવી ગઈ કોલેજ.
કેમ હે? આ કોણે કીધું મોઢું બંધ રાખવાનું? હું દાંત કરાવ્યા.
કોલગેટ લગાવી.
કોલગેટ એ તો બ્રશ કરવાનું હોય. આ શું બનાવે મમ્મી? ઓલી છત્રી આવે ઈ કલરે કલરની છત્રી, ઓલી પાલઘર હતી ઈ?
છત્રી નથી, આ છે ચણિયા ચોળીનો ઘાઘરો. તો ગાઈઝ, આ આપણે બનાવ્યો છે, નાની છોકરીનો છે ઘાઘરો બનાવવાનો છે અને એની અંદર લગાડવાની છે લેસ. આ ચાર પાંચ જાતની, આ જો આ લગાડવાની, આ લગાડવાની, આ પેચ આવા લગાડવાના છે અને એક લેસ ઓલરેડી લગાડું છું અને આ બનાવવાનું છે ચણિયો.
તો તો આ લેસનું પેકેટ થઈ ગયું.
હા, તો આ બની જાય પછી તમને બતાવીશ કે આ ઘાઘરો કેવો બને છે. ને અત્યારે આપણે ચણિયા ચોળીનું ચાલે છે, નવરાત્રી નજીક આવી રહી છે એટલે
તો દિવાળીનું કાંઈ છે ફટાકડા વાળું?
ફટાકડા મૂકશું, રસી બહુ એક એક ટાંગી દઈ થાય.
કપડા.
ફટાકડા વાળું કાંઈ નથી અત્યારે તો, ફિલહાલ નવરાત્રીનું ચાલુ છે ને અત્યારે આ બનાવવાની ચાલુ છે. બની જાય પછી તમને બતાડું કે ફાઇનલ લુક કેવો આવે છે. આજે બની તો ઠીક છે, નકર કાલના વ્લોગમાં આવશે. આજનું તો કન્ફર્મ ન કહું કે બની જ જશે એમ, કારણ કે હજુ તો આમાં ઘાઘરો બની જશે પણ બ્લાઉઝ નહીં બને. ચણિયો તો બની જશે આજના દિવસમાં.
ઓકે.
છોકરી નાની છે ને ચણિયો મોટો છે, એના જેવું છે કે આ છોકરી છે આવી પતલી પતલી ને નાની એવી, અને ચણિયાનો ઘેર એટલો મોટો કર્યો છે કે ઉપાડી શકશે કે નહીં ખબર નહીં.
માણા રાખી દે.
ગાઈઝ, અહીંયા અમારા જૂના બિલ્ડિંગમાં છે ને આજે છપ્પન ભોગનો પ્રસાદ રાખ્યો છે ગણપતિ બાપા માટે. આ તમે જોઈ શકો, અહીંયા છપ્પન કરતાં વધારે જ છે, પણ જો કેવું મસ્ત દેખાય છે. અને આ છે અમારા જૂના બિલ્ડિંગના બાપા, ગણપતિ બાપા. તમે દર્શન કરી લ્યો. અને આ અમારા જૂના બિલ્ડિંગના પાડોશી બધા. બધા આઈ કરો. મહિલા મંડળ કંઈક બીજે જ છે. ગાઈઝ, અહીંયા જો છપ્પન ભોગની તૈયારી કરે છે. અમારા જૂના બિલ્ડિંગમાં હું આવ્યો હતો તો છપ્પન ભોગની તૈયારી ચાલુ છે. હા, જુઓ તમે. મેં કીધું તો છપ્પન ભોગ છે, પણ છપ્પન કરતાં વધારે થઈ ગયું છે. અહીંયા ઘણું બધું છે. હા.
રોજ આવજો, થાકો ના તમને જમાડતા, વેલે આવજો ગણપતિ દાદા, વાર ન લાગે આવતા.
આવે
કેટલી આઈટમ ધરાવી છે?
છપ્પન કરતા વધારે.
છપ્પન કરતા વધારે છે.
આવો સાઠ સાઠ જેટલી થઈ જશે, સાઠ ઉપર.
અહીંયા છપ્પન ભોગ છે આજે. તો આ જો આ રીતનું આખું બધું કર્યું છે.
તમે ગણી લેજો વિડીયોમાં.
વિડીયોમાં ગણી લેવાને, ગણવાનું ન હોય, ભગવાનની વસ્તુ ધરાવી એમાં ગણવાનું હોય.
હા, તમને ગણવાનું.
રનિંગ દઈ દે ઓલી લેવાય.
લાવ લાવ ભાભી, હાલે એમ કચરો.
શું? મોબાઈલ
હે, આ સોનલ આવી છે.
પહેલેથી ઉતારવાની જરૂર હતી, પીરસતા હતા. હા, મસ્ત આવે તા.
અરે બહુ મસ્ત આવે.
મને એવું યાદ ન આવ્યું સાલું.
બુફે સરસ હતું.
હે બુફે
બુફે સરસ હતું. આધા બુફે થા.
આ તો બુફે નતો, આપણે ક્યાં ઊભા થયા હતા? આ દેશમાં પેલા પીરસવા આવતા ને એના જેવું હતું.
હા, તમને દુનામાં પીરસ્યું, દુનામાં નહીં, પાતરમાં નાના.
હા, નાના પાતરમાં. હા, લે હવે
ગાઈસ આવો, બીડું ખાઓ.
લે મંદિર.
અમારે જો છપ્પન ભોગ હતો તો થાય છે
છપ્પન ભોગ નો પ્રસાદ વેચે છે છોકરાઓ. તો આ આવ્યો છે બીડું લઈને.
બીડું.
બીડું ગાઈસ, બીડું ખાય એમ.
બીજો પ્રસાદ દેખાડો કે નહીં?
બીજો પ્રસાદ દેખાડવાનો વારો ન આવ્યો.
તમારે દો.
પરી, તું શું લઈને આવી છે? બાટવા લઈને આવી તારા માટે?
મને દે.
મન ન દીધી ચોકલેટ.
હું તને તારી આપી.
એમ આવી જાય કે મને દીધી.
આણે બે ધાપી લીધી. કેમેરામાં આવી જાઓ હો તમે વિડીયોમાં.
એક માર છોકરાની ને એક મારી.
હોય, નાના છોકરાઓને જ ચોકલેટ હતી, મોટા નહોતી.
મોટા વેચ પેલા લઈ લીધી હે શું ને
અને અહીંયા હજી તો કઈક ચાલુ છે આગળ, બધા શું બાટે જ ખબર નહીં.
બોલે ઋષિક ને કેને ઉતારે બોલો ને ઋષિક ને.
કોને બોલાવું, શું કરવા?
અમાર ઘેર ઘણું હતું. એમાં થોડું
અરે બાજુ
ના, મન નથી જોતું હવે. લઈ લ્યો ને પ્લેટ લઈ લ્યો.
ચોકલેટ લે, ઘરે બનાવી, મમતા બનાવી છે.
આ મમતા એ ઘરે બનાવી હતી ને.
આગળ જવા દે.
તે વરસાદ આવતો હતો.
હા, એ આઈ ગયા તે આવતો તો મા દીકરી જાતે.
હા, તઈ જ તે ઈ જાતા હતા ને તે મેં પાડ્યા, મેં કીધું ઠીક આ કૈલાસબેન ને ગયા.
તો ગાઈઝ, આજે અહીંયા છે ને વિસર્જન છે, ગણપતિ વિસર્જન, તો બધા ભેગા થઈ ગયા છે. પણ અત્યારે તો બાજુના બિલ્ડિંગમાં બી વિસર્જન છે ને, તો બધું વાગે છે, તો કાંઈ સંભળાતું નથી, એટલે હું એમને ક્લિપ બનાવું છું. ને અહીંયા બધી બિલ્ડિંગની લેડીઝો ફોટોશૂટ કરે છે. અમારા પાડોશી બેસી ગયા છે, કોઈ ફોટા પાડે છે ને કોઈ.
બંગાળીની ભાષા જાઓ તો કરાવશો. આપણે બધા સાથે એકલા નહીં.